આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો કે અત્યારે આપણે મંદિરે આવી જશે, આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છીએ મિત્રો. અને આજનું ટ્રાફિક જોઈ શકો મિત્રો કે કાલે પૂનમ હોવાથી ખૂબ જ વધારે ટ્રાફિક છે, ખૂબ વધારે ટ્રાફિક જોવા મળશે મિત્રો પૂનમ હોવાથી. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તો આજનું ટ્રાફિક જોઈ શકો મિત્રો કેટલું છે તે. દિલીપસિંહ ડોડિયા બાપસ્તરામભાઈ જય શ્રી રામ. બગદાણા બાપસ્તરામભાઈ જય શ્રી રામ. આજના લાઈવ દર્શન ટ્રાફિક પણ જોઈ શકો. ખોડલ કૃપા બાપસ્તરામભાઈ. તો ઝડપથી બધા લાઈવમાં જોડાઈ જાય મિત્રો. અત્યારે સમાધિ મંદિરે જઈએ છીએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. બીજું એક કે હમણાં સુંદરકાંડ લાઈવ જે સુંદરકાંડ ચાલુ થવાનું છે તેનું પણ હમણાં લાઈવ મૂકવાનું છે મિત્રો. મંજુ ગોહિલ બાપસ્તરામ. તો મિત્રો અત્યારે સમાધિ મંદિર તમે સમાધિ મંદિરના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. સુંદર મજાના સાફ સફાઈ ચાલી રહી છે. સુંદર આપણે હેડ શર્ટ જય બજરંગદાસ બાપા બાપસ્તરામ. તો ફરી નવા મિત્રો એમને જણાવ્યું કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. જોન સેફ બાપસ્તરામ, લવ ફોર ઇંગ્લેન્ડ સંજયભાઈ બાપસ્તરામ, ભૈલાભાઈ રાઠોડ તરફથી બાપસ્તરામ બાપસ્તરામભાઈ બધા ભાઈઓને. તો આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો અહીંથી આપણે ધ્યાન મંદિર જઈશું અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. Thank you ભાઈ સંજયભાઈ લાઈક માટે, તો ખૂબ ખૂબ આભાર બધા મિત્રોનો બાપસ્તરામભાઈ. તો અહીંયાથી આપણે આગળ જઈએ અને ભરતભાઈ ચૌધરી બાપસ્તરામ.
ધ્યાન મંદિરે જાય છે.
તો ધ્યાન મંદિરના દર્શન કરાવ્યા. આજનું ટ્રાફિક જોઈ શકો મિત્રો કે કાલે પૂનમ હોવાથી ટ્રાફિક ખૂબ જ વધારે છે. તો આજના લાઈવ દર્શન નિકુલભાઈ તરફથી બાપસ્તરામભાઈ ખૂબ ખૂબ આભાર તમારો પણ લાઈવમાં જોડાણ છે. તો બધા ભાઈઓ ઘનશ્યામભાઈ રાઠોડ, બધા રાઠોડ.
જય ગોગા ટ્રાવેલ્સ રાધનપુર બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન, ટ્રાફિક વધારે હોવાથી થોડુંક નેટવર્ક પ્રોબ્લેમ હશે ભાઈ. જાંબુસા અજયભાઈ, વરસાદ છે આજે, સારો વરસાદ હતો બગદાણામાં, વાવણી થઈ જાય એવો. તો આજના લાઈવ દર્શન મિત્રો, ટ્રાફિક જોઈ શકો મિત્રો કે કાલે પૂનમ હોવાથી ટ્રાફિક વધારે છે. પીકે સ્ટુડિયો બાપા સીતારામભાઈ. તો હમણાં નવા મિત્રો હોય એમને જણાવો કે ચેનલમાં નવા હો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. અને ટૂંક સમયમાં હમણાં સુંદરકાંડ આપણે લાઈવ કરવાના છે, તો ટાઈમ હોય તો લાઈવમાં જોડાઈ શકો મિત્રો. તો આજના લાઈવ દર્શન, અત્યારે વરસાદ નથી મિત્રો, લાઈવમાં જોઈ શકો તો ટ્રાફિક છે, વરસાદ નથી. બાબરિયા ધ્રુવભાઈ બાબા ફટાકડા લોક બાબા. આજના લાઈવ દર્શન, ટ્રાફિક પણ જોઈ શકો મિત્રો આજે કેટલું છે તે. તો વડની અંદર મિત્રો જોઈશો ત્યાંથી તો બાપાના લાઈવ દર્શન છે, પરંતુ સેવકો હોવાથી અને નજીકથી દર્શન નહીં કરાવી ગઈ, કેમ કે આજે ટ્રાફિક ખૂબ છે વધારે. તો વડમાં ધ્યાનથી જો મિત્રો તો બાપાના દર્શન છે, બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે. અત્યારે ભજન ચાલુ છે, હમણાં સુંદરકાંડ ટૂંક સમયમાં ચાલુ થવાનું છે મિત્રો. તો હમણાં સુંદરકાંડ લાઈવ કરશું ચાલુ. ચાલો મિત્રો, તો ધીમે ધીમે આગળ જઈએ અને ગાંધી મંદિરના દર્શન કરાવીએ. મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો. ચાલો તો ગાંધી મંદિરના દર્શન કરાવીએ. ખૂબ જ વધારે ટ્રાફિક છે મિત્રો. હા, બગદાણામાં આજે સુંદરકાંડ છે અને હમણાં લાઈવ મૂકવાના છે મિત્રો બે પાંચ મિનિટમાં. તો આજના લાઈવ દર્શન, ટ્રાફિક જોવો મિત્રો કે ચૌદશ આજે અને કાલ પૂનમ ટ્રાફિક ખૂબ જ વધારે છે. હસમુખભાઈ, હસુખભાઈ પુણેથી લાઈવમાં જોડાઈ જશે. વીએમ બગદાણા ગામભાઈ. તો આજના લાઈવ દર્શન ભાઈ ડુંડાસથી સંજયભાઈ લાઈવમાં જોડાઈ જાય છે. તો ફરી નવા મિત્રોને જણાવો મિત્રો કે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે જ રાખીએ. ફરી પાછી સવારે લાઈવમાં મળશું. તો બધા મિત્રોને બાબા લાઈવમાં જોડાવાનો ખૂબ ખૂબ આભાર. Thank you મિત્રો. આજનું લાઈવ એટલે સુધી રાખીએ.